સુરતમાં ધોધમાર વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા છે. જિલ્લાના પલસાણામાં સૌથી વધુ વરસાદ કામરેજમાં જોવા મળ્યો. બારડોલી સહિતના તાલુકામાં વરસાદ પડ્યો હતો. બારડોલીથી surat જવાના મુખ્ય માર્ગ પર પાણી ભરાયા હતા અને હરિપુરા પાટિયા પાસે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. સુરતમાં ધોધમાર વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા છે. જિલ્લાના પલસાણામાં સૌથી વધુ વરસાદ વરસ્યો હતો. કામરેજ, બારડોલી સહિતના તાલુકામાં વરસાદ પડ્યો હતો. બારડોલીથી surat જવાના મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાયા હતા. હરિપુરા પાટિયા પાસે ઘૂંટણસમા પાણી ભરાયા હતા. પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી ઊભી થઈ હતી અને પાણીમાં વાહનો બગડ્યા હતા. તંત્રએ ડોક્યુ કરવા પણ આવ્યું ન હતું અને પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ ઊભા થયા છે.
surat જિલ્લાની અંદર ધોધમાર વરસાદ પડ્યો છે. જે પ્રમાણે વાત કરવામાં આવે તો સવારના 6 વાગ્યાથી લઈને અત્યાર સુધીમાં હાલ જે છે 5 ઇંચ જેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે જોઈ શકાય છે કે surat જિલ્લાના કડોદરાથી લઈને સુરતને જતો મુખ્ય માર્ગ પર પાણી ભરાણા છે. કહી શકાય તો ઘૂંટણ સમાજ જે છે તે પાણી ભરાણા છે અને જે પ્રમાણે જોઈ શકાય છે કે કડોદરાથી લઈને વરેલી સુધીમાં જે છે 1 થી 1.5 કિલોમીટરનો હાલ ટ્રાફિક જામનો દ્રશ્ય પણ જોવા મળી રહ્યા છે. પોલીસ જે છે તે ખડે પગે જોવા મળી રહી છે, પરંતુ નગરપાલિકા જે છે તેની કોઈ કામગીરી હાલ હજુ સુધી દેખાઈ રહી નથી. આજે જેસીબી જે પ્રમાણે જોઈ શકાય છે, જેસીબી પડ્યો છે, પરંતુ અહીંયા કોઈ કામગીરી થઈ નથી. જે પ્રમાણે આ 6 કલાકથી 7 કલાક થઈ ગયા છે, આજે વરસાદ પડ્યો છે. જે પ્રમાણે કહી શકાય કે surat જિલ્લાની અંદર જળબંબાકારની સ્થિતિ જે સર્જાય છે, નગરપાલિકાની જે છે ક્યાંક ને ક્યાંક પોલ ખુલતી હોય છે, કારણ કે અમુક જે વાહનો છે તે પણ વાહનો ફસાયા હતા, તેને જેસીબી દ્વારા બહાર કાઢવામાં આવે છે. કેમેરામેન અરુણસિંહ સાથે રિપોર્ટર કૃષ્ણ સોની, કડોદરા.